નહીં. શું જોઈએ છે તમારે? શું આશા છે? મારી પાસે તો કાંઈ નથી, હું તો ભારતનો સંત છું, એક યુવાનો, નવયુવાન ભારતનો. હું તો તમને જ્ઞાન આપી શકું, માર્ગદર્શન આપી શકું. શું જોઈએ છે માગી લ્યો તમારે. અમેરિકાની યુવતીએ સ્વામી વિવેકાનંદને એક લાખ માણસની મેદનીની વચ્ચે એમ કીધું કે are you married with me? શું તમે મારી સાથે લગ્ન કરશો? સત્ય ઘટના સાહેબ. સાડા ત્રણ કરોડ વાળા બેઠા થઈ ગયા સ્વામી વિવેકાનંદના અને કીધું કે બેન, બેટા, તને આવો વિચાર આવ્યો એનું કારણ? સ્વામીજી, આ એક લાખ માણસની મેદનીની અંદર જે તમે બોલો છો ને એ તમારી જે આ આ મેઘની જેવી ગંભીર વાણી છે, તમારા શબ્દોની મીઠાશ છે, તમારા શબ્દોની જે ગંભીરતા છે અને તમારી જે સમજણ છે, ભારતની સંસ્કૃતિ જે તમારી અંદર છે ને, આ તમારી સમજણ છે ને, આ જોઈને મને એવું થાય છે કે હું તમારી હારે લગ્ન કરું અને મારી આ દીકરાનો જન્મ થાય ને મોટો થઈને તમારા જેવો સંસ્કારી થાય. સાંભળજો, સાંભળજો, શું કામ લગ્ન કરવા તા? કે સ્વામીજી, હું તમારી હારે લગ્ન કરું, મારે દીકરો થાય, મોટો થાય ને પછી કેવો થાય? તમારા જેવો સંસ્કારી થાય. સ્વામી વિવેકાનંદે જવાબ આપ્યો છે, જોજો ભારત વર્ષનો સંત કોને કહેવાય. સાંભળ બેન, સાંભળ દીકરી, સાંભળ, હું તારી હારે લગ્ન કરું પછી આપણે દીકરો થાય કે ન થાય કેને ખબર છે? અને થાય તો મોટો થઈ અને મારા જેવો થાય કે ન થાય એ કોને ખબર છે? જો બાપ જેવા દીકરા થતા હોત તો તો સાહેબ હિરણ્યકશ્યપુ જેવા રાક્ષસની ઘરે પ્રહલાદ અને વિસરવા ઋષિ જેવા મહાન ઋષિની ઘરે રાવણનો જન્મ. બેન સાંભળ, હું તારી હારે લગ્ન કરું, તારે દીકરો થાય, મોટો થાય, મારા જેવો થાય કે ન થાય, પણ તારે મારા જેવો દીકરો જોઈશે ને? એ કે હા, આ એક લાખ માણાની મેદનીની સામે હું ભારતનો સંત સ્વીકાર કરું છું કે આજથી તું મારી માં અને હું તારો દીકરો, આને ભારતનો સંત કહેવાય. આ સંતોની દેશને જરૂર છે. એક લાખ માણાની સામે હું સ્વીકારું છું, આજથી તું મારી માં અને હું તારો દીકરો. મને બેટા કહીને બોલો, હું તારો દીકરો. બીજું આ આ સંતોની દેશની, બાકી ઓલા ગુમડાઓની જરૂર.